દ્રાસમાં કર્ગિલ વિજય દિવસ પદયાત્રા, મંત્રીઓ, યુવાનો અને શહીદ પરિવારોનું ઉત્સાહભર્યું જોડાણ.
દ્રાસમાં કર્ગિલ વિજય દિવસ પદયાત્રા, મંત્રીઓ, યુવાનો અને શહીદ પરિવારોનું ઉત્સાહભર્યું જોડાણ. દર વર્ષે 26 જુલાઈએ દેશભરમાં કર્ગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે. લદ્દાખના દ્રાસ ખાતે આ વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં કેન્દ્રીય મંત્રીઓ મનસુખ માંડવિયા અને સંજય શેઠે કરગિલ પદયાત્રાનું નેતૃત્વ કર્યું. આ પદયાત્રામાં સેના અધિકારીઓ, યુવા વિદ્યાર્થી, શહીદોના પરિવારજનો તથા મોટી સંખ્યામાં સ્થાનિક અને દેશવાસીઓ પણ જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિના નારા અને ભારત માતા કી જયના જયઘોષ સાથે રાષ્ટ્રપ્રેમ માહોલ છવાયો હતો. પદયાત્રા દરમિયાન કરગિલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શહીદોના પરિવારજનો અને વિભિન્ન યુવાનોને ખાસ માન ટ્રિબ્યુટ આપવામાં આવ્યો. આ અવસરે દ્રાસ સ્થિત કરગિલ યુદ્ધ સ્મારક ખાતે સૌએ મળી દેશ માટે બલિદાન આપનાર વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપી. સાથે જ સૈનિકો દ્વારા યુદ્ધ દરમિયાન ઉપયોગ કરાયેલ હથિયારો અને ઉપકરણોનું પ્રદર્શન પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ કેન્દ્રીય સંદેશા પાઠવી શહીદોને શ્રદ્ધાંજલિ આપી. વીરોના બલિદાનને યાદ કરવામાં આવ્યું અને યુવા પેઢી માટે આ બલિદાન અમર નીવડે કહીને પ્રેરણા લેવા માટે જણાવ્યું. આ તકે સેનાએ ઈ શ્રદ્ધાંજલિ પોર્ટલનું પણ ઉદ્ઘાટન કર્યું, જેથી દેશના નાગરિકો ઓનલાઈન પણ પોતાના ભાવાંજલિ આપી શકે છે. આ પ્રકારના કાર્યક્રમો વીર સેનાનો માન વધારવા, યુવાના મનમાં દેશ પ્રતિ શ્રદ્ધાનો અભાવ ઘટાડવા તથા રહી રહેલા લોકોમાં એકતા અને દેશભક્તિની ભાવના પ્રતિકાર કરવા માટે મહત્વપૂર્ણ છે. કરગિલ પદયાત્રા અને સ્મૃતિ કાર્યક્રમો દ્વારા શહીદોના બલિદાનને સતત યાદ રાખી શકાય તેવી પરંપરા દેશને મજબૂત બનાવે છે.